ભરતજીના એ પૈસા લેવા ગયો તો ભરતજી મને થાપ એવી મેલી ને આ ગાલે મોય બેહી ગયો. ભરતજી મારથી મોટા હતા ને કે ભરતજી તો હું એકથી થાપો દોત. લાય મોટા બેહવા દે હેડ. કેટલા વાગ્યા છે? 10 વાગ્યા છે. ભરતજીને કોક કરી પૈસા તો લેવા પડશે મારા હો. ઈવન પૈસા પટાવવા પડશે. ભેંસ તો હું આલી દીધી 45,000 વરાળ કરી અને ભરતજી મને છેતરી ગયા. 45ના પોઈન્ટમાં વેચી મારી. લા, ફોન કરવા દે હેડ મને ભરતજી. હાલ તો દોડીને આવ્યો હું, થાપ મેલી દીધી. હલો, હા હું જ બોલું. હલો, બોલો બોલો. આપણો પૈસા હેડો તમે. એટલે ધમકી ના હોય યાર, ધમકી નહીં આવવાની હો. હા ચલ થાય કરી લે એટલે એ તો હું એકાંત દોડ્યો તો એ તો તમારો ધન કહેવાય તમે, હું એટલે દોડી નીકળ્યો તે, નકર તમારે એક મેલો જ ને થાપ તો દોત બોત પાડી નાખો તમારા યાર. ના પૈસા તો ભરતજી હું લીધા વગર છોડવાનો નહીં. શું કીધું? નહીં આલો તમે પૈસા એમ? હારું હેડો, હું એ જોવું તને પૈસા ચેવા નહીં હાલતા તમે. ઓ રાખો તમે. હારો મેલો મેલો હેડો. એ હા. હા ભરતજી તો પૈસા આલવા ના પાડે છે. લાય પેલા ભૂપતજી ફોન કરવા દે હેડ, વરાળ કરવા લઈ જતા ભૂપતજી ફોન કરવા દે છે. હા મારો માથાળો મળે એવું લાગે મને હો.
હલો, હા ભૂપતજી, કેટલા હો? ખેતરમાં છો એમ? હા, તો તમે હાલના હાલ ઘેર આવો આપડા. ઓહો ઓહો, ના ના, તમે આવો પછી કહું હું તમે હેડો. ઓહો, આવો તમે ઘેર હો. એ હારું, આવો હેડો.
ફોન આવ્યો તો તે કોઈ થયું છે કોણ આવ્યો? ફોનમાં કોઈ કીધું ના, કશું કોઈ નહીં, અને કોઈ ફોનમાં કોઈ વાત કરી નહીં એવાની. શું થયું છે યાર? કોઈ થયું છે કોઈ સમજણ નહીં પડતી. લાય જીયા હોય ને આ કોમ આવીને પછી કરું. શું કરો વિભા?
હા ભૂપતજી, આવો આવો.
ચમ?
પૂરા ટોકતું હતું ભૂપતજી, કાલ વરસાદ પડ્યો હતો ને, આ ચારી ઉડી ગયું હતું, પૂરા ટોકતું હતું.
હા, ચમ અર્જન્ટ ફોન કર્યો તે ફોનમાં કોઈ કીધું નહીં, શું હતું તે?
હા, પેલા બેહો તમે,
ફોન કર્યો નતો તમે અર્જન્ટ?
બેહો તો ખરા, હું બધી કહાની કહું તમને. બેહો. જો, એમાં કેવું છે ખબર છે?
હા,
ભરતજીને આપણે પેલી ભેંસ નથી વરાળી,
હોવા,
આપણે 45,000 નો વરાળ કર્યો તો એ ભેંસને ભરતજીએ બીજા ગ્રાહકને આલી વેચી મારી છે.
હા હા, વેચી મારી?
ઓવા, એ પાછી પોહેટમાં આલી છે.
પોહેટ માલ દીધી.
ઓવા, એવું
હા હા, તે તમે પૈસા લેવા ગયા હતા?
પૈસા લેવા નતો ગયો, પૈસાનું ખાલી કહેવા ગયો તો, ભેંસનું જોવા ગયો તો કે ભરતજી ભેંસ ના આલી હોય ને, ભરતજી દાડો ભેંસ આલી દીધી, મન તો થાપ મેલી, મન તો માર્યો તો, આ દોડાવીને મન તો કાઢી મેલ્યો
હમ, ઓ હા, આવું કર્યું? એવું આટલું બધું થઈ ગયું?
તાણ. એટલે તમે એવું હોય તો ભરતજી ફોન કરો, હું તો હમણાં ફોન કર્યો તો ધમકી આલી હો ને, ફોન કરી દો તમે.
હા હા, હું ભરતજીને ફોન કરું હેડો. હા, પૂછું. હેલો, હા ભરતજી બોલ્યા? હા હા હા, ભૂપતજી બોલું હું. પેલા વિહાજીની ભેંસ નથી બોધી તમે? હા હા, એ કોક તમે વેચી મારી, મને વ્યૂ પણ ફોન આવ્યો હતો તે. હા, કેટલા માલ દીધી?
હા, હારું હારું, હેડો. હું આવું, વિભાગ બે જણા આવીએ, એકણ જ આવીએ, હેડો. હા, એ હારું. બે આપણે ભરતજીને વાત થઈ ગઈ હે. ભરતજી એ જવાનું કીધું હોય કે તમે આવો.
હારું હેડો તાન. ભૂપતજી તાણ આવો તમે, હું ઘેર જ છું. ઓ એ હા, લા તા ભૂપતજી ને આવે એટલી કે સોણ ભરી કાઢવા દે. સોણ ભરીને પછી એટલી કે આપશી એ રહ્યા. બોકર નો બોકર તો મેલ્યું છે. લાય. આ મારું ઓળખ્યું, આ ડોશી પિયોર જઈશે અને આ મારે સોણ ભરવો પડે છે. કંટાળો આવી ગયો, મારાથી કંટાળી ગયો. હવે ના હોય તો આ ભેંસો મારે છે ને, આ ગાયો ને બાયો બધું પેલું તો હાલ દીધું છે, પણ આ એ વેચી મારવું પડશે. લાય લાય હું. આ બધું કંટાળો આવે મને. આ સોણ નો બોણ, આ ડોશી જઈ છે એ આવતી નહીં ને બધું મારે કરવું પડે. આ વેચી મારો આ ખતો પેલા રોગડાને કહું ને, બે બે વેચી મારા, બરાબર. હવે
શું કરો ભરતજી?
આ ભૂપતજી, આ સોણ ભરું, શું કરું કયો? કોણ વર્તું થઈ ગયું.
એ હારું હારું. બે આવે.
આ મારા બેટા પૈસા લેવા આયા છે. આ આલુ ઉભા રહ્યું અને પૈસા લેવા આયા છે, રાખો. બોલો.
હા, બે.
ઓમ બે ઓમ આ બાજુ બેહો તમે. બોલો.
હા, વિરુપાન ફોન આવ્યો તો, આ હંગાત લઈને આવ્યો તો, તમે કોઈ ભેંસ આલી દીધી હે?
ભેંસ તો આલી હે, વેચી મારી હતું.
હા, તે કોક કે પૈસા પૈસા આલ્યા નહીં, મને માર્યો ને એવું બધું કહેતા હતા.
પૈસા તો આલવાના હતા પણ થોડી ગરમી કરી ગયા એ રહ્યા.
હા, એ મેં કીધું તું કે તમે કોઈ બોલાય કે ના, હું તો ખાલી પૈસાનું કહેવા જ ગયો તો કહેતા.
ઓહો, અરે ગરમી છે કે મને કેવું કે ભેજ મારી હે, અને ભેજ મારી હે પણ હું વેચીને ગમે તે કરું ભેજ તો
હા હા, એ વાત સાચી તમારે કે તમારે પૈસાની જરૂર હોય તમે વેચો.
મારી એટલી ભૂલ કે કીધું ના એટલી ભૂલ.
હા, એ બરાબર.
હું કીધું કે ભાઈ મારી ભૂલ થઈ જાય, મારે જરૂર હતી, આલ દીધું.
ના, એ વાત સાચી.
પણ આખો દાડો
આલ્યા ચીડી તો પૈસા આલવા પડે કેમ કેવું મારું?
પણ મેં તો ના પાડી. એ દાળ ભેજ ભરાઈ એ દાડે રહ્યો લઈને આવ્યો પૈસા લેવા.
પણ એ તો મને એમ કહેતા કે હું પૈસા લેવા જયો તો મને તો ડાયરેક્ટ એમ કે મારી ભેંસ છે ને હું ગમે તે કરું ને મને તો મારીને ગાડી મેલે, એક થાપ મેલીને જે થાય એ કરી લેજો ને એવું કહેતા હતા.
જે થાય કરી લે પાછું.
અરે ગરમી કરતો તો પછી વળગાડી હોય તો ઉભો નતો રહ્યો ને ભાજી નાખો તું.
ના ના, એવું ના કરાય ભરતજી.
એ તો હું શરમમાં ઓર્ડર હતો,
આપડે
તું બંધ થા લે ને તારા પાડી નાખો,
નકર દોત પાડી નાખો જ હું.
હા ભરતજી,
તારા પાડી નાખો તમે.
આ તો હું મોટા હતા ને ભરતજી, એટલે હું આના બોલ્યો નહીં કશું.
હાલ હાલ હાલ
ઓ પાછો
અલે તું આ તો તું દોડી નાહી ગયો ને કે તારા ટેટા તોડી નાખો તું.
ટેટા તોડવાની બરાબર છે, પણ એ તો તમે મોટા હતા ને મારથી, હું તમારી શરમ ભરી એટલે હું અહીંથી નાઠો.
અલે શરમ ભરી હોત તો તું આટલું બોલતો જ ના મને.
હું કશું બોલ્યો વધારાનું બોલ્યો નહીં.
કોકા નાખો ને
સારું હેલો ભરતજી, જે હોય બધું પટાવો શાંતિથી. તમે ભેંસ વેચી તો મારી જ છે.
તાણ હું
હા, એ પૈસા જે નીકળતા હોય એ પૈસા તમે ઈવન આલ દો એટલે
પૈસા તો ભૂપતજી હાલવાના જ નહીં, આને એક રૂપિયો નહીં હાલવું.
કેમ નહીં આલો પૈસા?
પણ યાર હું વેચીશું યાર.
પૈસા નહીં હાલો તને, જા તાર જે કરવું એ કરી લેજે, નહીં હાલવું રૂપિયો એ.
ના, પૈસા તો મારા જોઈશે જ. પૈસા તો મારા હું લીધા વગર છોડું નહીં.
પણ હાલવું તો લે કે તું
તમે હું ગમે તે રીતે પૈસા તો અમારે લઈએ,
ના ના ભરતજી, પૈસા તો આલવા પડે આવું.
શું કરે? તું શું કરે?
ગમે તે કરે, હું પૈસા તો હું લીધા વગર છોડવાનો નહીં. જો હું કરી લઈએ, મારા પૈસા તો હું લીધા વગર છોડવાનો નહીં.
હું કરે પણ તું એડવાન્સ કરી લે ને ભૂપતજી સમજાવ ને કે હમણાં
વિહાજી તમે યાર શાંતિ રાખો કે આ રીતના પૈસા ના પટે યાર.
ભૂપતજી, આ તો હું શરમ બોલતો નહીં યાર. મને દાડો યાર હું અહીંથી દોડાવ દો, હું અહીંથી દોડાવ દો.
નકર શરમ એટલે શરમ. લે લે ઉપર લે, લે પૈસા આલું, પૈસા લેવા આવ્યું હોય હાજી આવતું ના આવ્યું પાછું.
પૈસા તો હાલ દેવા જ પડશે તારે, હો રાખજે પૈસા તારા હાલ.
હા વિહાજી તો મહિના છે આજ તો માર ખા માર ખાધા તોડીને ખવડાવ્યા વિહાજી તો. ભેંસ વાળાની ભેંસ, આ વિહાજી તો મને માર ખવડાવી વિહોજી મારી ગયા. હા હા વિહાજી, તમે તો મને માર ખવડાવી દોડાયો કોઈ દોડાયો યાર.
હા બેહવા દે ભાઈ,
હા
તમે તો મન મેલી લાવતા નહીં યાર.
અરે હું મેલી ના આવું યાર, પેલા ભરતજી મારવા વળગી પડ્યા હતા, તમે યાર મને તો બે મેલી ગયા યાર.
અલે હું ભરતજી મેલવા જાય તમે અડી દઈ.
હું તમને અડી જાય, તમે બે મેલી ગયા, ભરતજી મેલી ગયા એક. આ ભેંસ વાળાની ભેંસ ને હું તો ખાલી વરાળ કરાવવા આવ્યો તો વિહાજી.
હવે કોક કરવું પડશે. અરે એકદમ ગોઠાયો નહીં.
આ બાપા એક જ પેલું એ છે, એક જ તો આપડે મુખી છે આપણા ગામના, એ પાણી જઈએ અત્યારે હાલ જ જઈએ મુખી પાણ.
શું છે કયો? હા તો હેડો હાલ જ જવું પડશે યાર ભાઈ.
હા મુખી બધી વાત કરીએ કે મુખી અમારે આવી રીતના આવું થયું છે તો શું કરવું, એનું સોલ્યુશન મુખી લાવજે.
લે હેડજો, હાલ હેડો, તમે મૂકી ભાઈ નથી હેડો.
એટલે હાલ.
મારી મારી તોડી નાખ્યા.
અરે હું તમે યાર મને માર ખવડાવી યાર, તમે મારી ગયા મને.
ઘેર તો સોણ ભરતો હતો અને મારો પેલો ગરમી ચેવી કરે.
વાત સાચી આમ મારો છે, વાત સાચી હો. આપણે મુખી પણ જઈએ, મુખી જઈએ, મુખી વાત કરીએ બધી.
પછી વાત કરી કે મૂકી નાતા છે.
મુખી ઘેર તો આવી ગયા છે વ્યાજી આપણે. મુખી
હા, કોણ છે?
હું ભૂપતજી,
શું કામ હતું બોલો?
થોડું કામ હતું.
હા, તો ઉપર આવો સીડી થઈને.
આવો ભૂપતજી, આવો ભીમા, બેહો.
હા,
બ્યો બ્યો મુખી, આ ગામના મુખી તમે છો યાર.
આ બેહો, હું પાણી લાવું, હું પાણી લાવું તો ઓલી બેહો. બોલો, હું કોમ આયા હતા? બોલો.
હવે મુખી વાત એવી થઈ છે, આ વિહુબા રહ્યા ને એની ભેંસ ભરતજીને બંધાઈ હતી ભાગે.
હા. હમ
હવે ભાગે બંધાઈ હતી, વરાળ કરવા હું જોતો અંગાથી, બરાબર. હવે ભરતજી પૈસા આલતા નહીં, વરાળ થઈ ગયો તો આટલા દાડે પૈસા લઈ જજો. વિહોજી પૈસા લેવા ગયા તે ભરતજી હાવ ઈવન કોક માર્યા બોલ્યા એવું કઈ ઈવન ગાડી મેલ્યા.
હમ
પછી મને લઈ ગયા વિહુબા અંગાથી કે હેડજો મારા અંગાથી આપણે ભેટ લેવા જવું, તે અમન બેવાને મારે યાર.
તો તમારે વાત કરું એ પહેલાથી. ભરતજીની ભાગી ભેંસ બંધાઈ હતી, બરાબર? ભરતજી ભાગી ભેંસ બંધાઈ ને તે ભરતજીએ વરાળી ઘેર રાખી 45,000 રૂપિયા વરાળ કર્યો, તે ભરતજીએ રાખી ઘેર. અને હું પૈસા લેવા જાઉં ને હું તે હું ગરમી કરે ને દાદાગીરી કરે અને બે વખત મને માર્યો. અને એ પાછી વરાળી તો રાખી તો રાખી દોરી પીવા એમ તો હું રાખું અને બીજા વેચી મારી 65,000માં અને મને 45,000 રૂપિયા કીધા.
ઈવાનું ભલું થાય. હવે આપણે એમના ઘેર જઈએ ભરતજીના, અને તમારા પૈસા હું પટાવડાવું જોડે રહી.
હા બરાબર.
બસ મને તો પૈસા પટાવડાવો, બસ એટલું કરો.
બરોબર, જોડે રહી એમના પૈસા તમારા પટાવડાવું. ચાલો ઈવાના ઘેર જઈએ આપણે. ભૂપતજી તમે ઉભા રહો, મારે કોઈ ઘેર ડોસી તાલે તમારે આપતા હું.
એ હા
લેડો.
મુખી, ગમે તે થાય ભરતજી પાસેથી પૈસા મને અલાવ રાખજો હો.
હમ ના છે માલ ના તો ધૂળ ગાઈડ નાખું અને એમને ગોમ બહાર મેલી દઉં. આ તો આજ તમારા અંગારી, કાલ બીજા અંગારી કર્યું તો.
ભરતજી.
હા, કોણ છે? હા, મુખી, આવો આવો, બોલો. બેહો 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 ભૂપતજી, બોલો, ચમ આયા હતા?
કોક આ વિહુબાન પૈસા માટે આયા હતા.
હા ના.
કોક ભેંસના તઈ પૈસા આલતા નહીં.
ભેંસના તો હાલવાના જ નહીં ને પૈસા.
આ હું અંગાથી આવ્યો છું.
તમે આવ્યો પણ અભીન પૈસા હાલવા જ નહીં, ગરમી ચમ કરી ગયો મને?
એ કોઈ અમન માર્યા છે ભરતજીએ.
મારવા તો પડે તો બરોબર હે, બચી ગયા ના ધીબેડી નાખવા હતા. હા, રાહે હતા, પૈસા લેવા હતા. એટલે ખબર નહીં તમે ચમ આયા, પેલા પૂછવું તું ગરમી કેવી કરતા હતા, એટલે મોરી એકલા આયા હતા, પૂછ્યું તું?
ગરમી તો ખરી જ નહીં મુખી.
મારા ઘેર આયા હતા તે મને એમ કીધું કે મને ભરતજી ભેંસ બંધાઈ દીધી, વરાળી 45 વરાથી પૈસા આપતા નહીં, તે અમે લેવા જતા અમન માર્યા છે.
હા બરોબર. હા, પૈસા હું ઈવન હાલવાની પૂછો, અઠવાડિયાનો વાયદો નતો કર્યો, પણ મારા પાસે પૈસા જ છે નહીં, એના પૈસાનું સેટિંગ થાય એવું નતું અને મારા થાય એવું નતું ભેંસોનું, તો હું કીધું ભેંસ વેચી મારવા રહી તો એના જે એનો ભાગ હતો એ હાલ દો.
પણ મુખી, ભેંસ ઈવન વેચવી હતી તો મને કહેવાની ફરજ નથી કે પેલા કે વિહાજી તમે ભેંસ વેચવાની વિહુબા, તો તમે ભેંસ તમે રાખો તો પૈસા તમારે બેઠા થઈ જાય.
તમે કેમ એવું કર્યું કે?
પણ મારી ભૂલ થઈ જાય કે ઈવન કીધું નહીં, હું ડાયરેક્ટ ભેંસ વેચી મારી હે. માર નથી હાલવાની પણ હાલ દીધી.
હા, હવે આ ભૂલ થઈ જાય થઈ જાય. હવે આ વિહાબાન પૈસા શું કરવાનું છે બોલો તો.
પૈસા તો હાલવાના, પણ હવે ભેંસ વેચીએ ને મું એ ધણીના હજુ પૈસા આયા નહીં, હું ફોન કરીને પૂછી દઉં તો અત્યારે હાલ તો અત્યારે હાલ દઉં, કાલ હાલશે તો કાલ હાલ દઈએ, પૈસા ઈવન હાલવાના અમારે. હવે ફોન કરી દઉં હું. હેલો, હા રોકડાજી, હા, પૈસાનું કહેતો તો પેલા પૈસા લેવા આયા, તમે ચમ પૈસા હાલવા નહીં આયા? હા હા, ઈ જ બેઠા હોય. હા, તો કેટલા વાગે આવશો? ઓહો, હા, એ હા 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 રોડ એ હા. મુખી, પૈસા કલાક બે કલાક પછી કીધું, જો તમારો વાંધો ના હોય તો કલાક બે કલાક જે પૈસા મોકલાઈ દઉં.
વિભા બોલો, કલાક ચેરી પૈસા કોઈ છે?
મન તો વાંધો નહીં, પણ કલાક ચેડી પૈસા આલી જવા દઉં.
બોલો ભરતજી, કલાક પછી પૈસા આપી દો.
હા, રોકડોજી લઈને આવું ને તરત એના ઘેર જ જાઉં, એના ઘેર જઈને પૈસા લે.
આવું પછી કદી થવું ના જોવો.
આવું તો
તમારે પછી ગોમ બહાર મેકી દઈએ હું.
વાત પણ મેં હાથે કરી ચો કર્યું આવું?
હા, એ ચોખવટ
એ હમણાં ગરમી કેવી કર આ અંગાતી હતા, પૂછો.
આજે બી શું અંગાદી કર્યું?
પૂછો ભૂપતજી, ગરમી કરી હતી મુએ?
કાલ બીજા અંગાદી.
ના, ઈવને અમે ગરમી નથી કરી.
ભૂપતજી ને બેઠા
અમે કીધું કે ભાઈ પૈસા બી
તમે બે બોલશો ને, હું ચેમ આવ્યો છું તો?
પૈસા તો હું આલી દીધો મને, અને આવું કદી કોઈ રંગાત કરું એ નહીં, બરોબર? હવે હોજે પૈસા, હોજે જો હોજે અત્યારે આલી દે તો અત્યારે આલી દે, હોજે એના પૈસા હું ઘેર જઈને આલી લે, બરોબર? આ મેં લાવું હું.
ભરતજી, હું ચા પીતો નહીં, પણ મારા ઘેર આવું થાય તે અમે એવું હેડી એવું થઈ.
જવું હા, રડા તા એટલો દી હું આવું. હા, મારું.